નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info ન્યૂઝમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના સાઠ વર્ષથી ઉપરના વૃદ્ધ લોકો માટે ત્રીસ એપ્રિલથી નવા નિયમ લાગુ. જો તમારું પેન્શન શરૂ રાખવું હોય તો બેંકના આ નિયમ ખાસ જાણી લેવા. પાંસઠ વર્ષથી ઉપરના પેન્શનરો અત્યારે જ જોવે પેન્શન, તબીબી ભત્તા, મુસાફરી ભત્તામાં નવા ફેરફારો. તો મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના વૃદ્ધ, વિધવા કે વિકલાંગ પેન્શનર છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે. તો મિત્રો, તમને દિલથી ખાસ નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, અમારો વીડિયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બધી જ વાત વિગતવાર કરીએ તો આજકાલ દરેક વ્યક્તિ ભવિષ્યની સુરક્ષા વિશે ચિંતિત છે. ખાસ કરીને તે વૃદ્ધો, વિધવાઓ અને અપંગોની વાત આવે છે. જે લોકો પાસે હવે કમાણીનો કોઈ સ્ત્રોત નથી તેમના માટે પેન્શન એ એક મોટો આધાર છે. આ જરૂરિયાતોને સમજીને સરકારે ત્રીસ એપ્રિલ બે હજાર પચીસથી નવી પેન્શન માર્ગદર્શિકા લાગુ કરવાનો નિર્ણય લીધો છે, જે લાખો લોકોના જીવનમાં પરિવર્તન લાવશે. તો મિત્રો, આપણે બધી જ વાત આ પ્રમાણે જોવાના છીએ. તેને ટૂંકમાં જોઈએ તો તેમાં પહેલું છે, નવી પેન્શન માર્ગદર્શિકા શું છે? બીજું, કોને સીધો લાભ મળશે? ત્રીજું છે, પેન્શન અરજી પ્રક્રિયા હવે સરળ. ચોથું છે, વાસ્તવિક જીવનના ઉદાહરણો. પાંચમું છે, આ ફેરફારો શા માટે જરૂરી હતા? છઠ્ઠું છે, જો પેન્શન ન આવે તો શું કરવું? સાતમું છે, મારી અંગત સલાહ અને અનુભવ. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જોઈશું કે નવી પેન્શન માર્ગદર્શિકા શું છે. તો મિત્રો, સરકારની નવી પેન્શન નીતિનો ઉદ્દેશ પેન્શન સિસ્ટમને વધુ પારદર્શક, ઝડપી અને નફાકારક બનાવવાનો છે. આ નિયમની સીધી અસર વૃદ્ધાવસ્થા પેન્શન, વિધવા પેન્શન અને વિકલાંગતા પેન્શનના લાભાર્થીઓને થશે. પેન્શન અરજદારો માટે નવું ઈ કેવાયસી ફરજિયાત બનાવવામાં આવ્યું છે. હવે પેન્શનની રકમ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા સીધી બેંક ખાતામાં આવશે. દર છ મહિને પુનઃ ચકાસણી જરૂરી રહેશે.
પેન્શન માટેની પાત્રતા માટે આવક મર્યાદામાં કેટલાક સુધારા કરવામાં આવ્યા છે. વિકલાંગ લોકો માટે ભૌતિક પ્રમાણપત્રની જરૂરિયાત નાબૂદ કરવામાં આવી છે. હવે યુડીઆઈડી કાર્ડ પર પૂરતું હશે. ત્યાર પછી બીજું જોઈશું કે સીધા લાભ કોને મળશે. તો મિત્રો, નવા પેન્શન નિયમોનો ઉદ્દેશ્ય સમાજના સૌથી સંવેદનશીલ વર્ગોને લાભ આપવાનો છે. નીચે કેટલીક મુખ્ય શ્રેણીઓ છે જેનો સીધો ફાયદો થશે. તો મિત્રો, કોને સીધો ફાયદો થશે તેની વાત કરીએ તો સાઠ વર્ષ કે તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો, વિધવા સ્ત્રીઓ જેમની પાસે આવકનો કોઈ સ્ત્રોત નથી, જે વ્યક્તિઓ ચાલીસ ટકા કે તેથી વધુ વિકલાંગતાથી પીડાય છે. અને મિત્રો, હવે આપણે જોઈશું કે શ્રેણી, ન્યૂનતમ ઉંમર અને મહત્તમ કુટુંબ આવક. તો મિત્રો, વૃદ્ધાવસ્થા પેન્શન સાઠ વર્ષ, તેની મહત્તમ કુટુંબ આવક એક લાખ. જરૂરી દસ્તાવેજ આધાર, બેંક પાસબુક. ત્યારબાદ વિધવા પેન્શન માટે કોઈ મર્યાદા નથી. મહત્તમ કુટુંબની આવક જોઈએ તો એક લાખ. જરૂરી દસ્તાવેજ પતિનું મૃત્યુનું પ્રમાણપત્ર. ત્યારબાદ અપંગતા પેન્શન, તેમાં પણ કોઈ મર્યાદા નથી. કુટુંબની આવક એક લાખ વીસ હજાર. તેને પુરાવાની વાત કરીએ તો યુડીઆઈડી કાર્ડ અથવા તો આધાર કાર્ડ. ત્યારબાદ હવે પેન્શન અરજી પ્રક્રિયા હવે સરળ કેવી રીતે તેની વાત કરીએ તો સરકારે ડિજિટલ પ્લેટફોર્મને વધુ મજબૂત બનાવ્યું છે, જેથી વૃદ્ધો અને જરૂરિયાતમંદ લોકો ઘરે બેસીને પેન્શન માટે અરજી કરી શકે છે. સરળ એપ્લિકેશન પ્રક્રિયા જોઈએ તો તમે પબ્લિક સર્વિસ સેન્ટરની મુલાકાત લઈ અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી વિકલ્પ રાજ્ય સરકારની સત્તાવાર વેબસાઇટ પર ઉપલબ્ધ છે. હવે દરેક જિલ્લામાં પેન્શન સહાય કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. મિત્રો, હવે આપણે જોઈ લઈએ તો અરજી માટે જરૂરી દસ્તાવેજો કયા કયા. તો મિત્રો, તેમાં પહેલું છે આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, પાસપોર્ટ સાઇઝના ફોટા, જાતિ પ્રમાણપત્ર જો રાજ્ય વિશિષ્ટ યોજના હોય તો, સરનામાનો પુરાવો. વાસ્તવિક જીવનના ઉદાહરણ તરીકે પણ જોઈએ તો પાસઠ વર્ષની વિધવા સીતાદેવી ઉત્તર પ્રદેશના એક નાનકડા ગામમાં રહે છે. અગાઉ તેમને દર મહિને પોસ્ટ ઓફિસ જવું પડતું હતું અને ઘણી વખત તેમનું પેન્શન સમયસર ન મળતું. હવે નવી ડીબીટી સિસ્ટમ તેમને સમયસર સીધા બેંક પૈસા જમા કરે છે.
તે બીજું ઉદાહરણ તરીકે જોઈએ તો રમેશકુમાર, જેઓ પિસ્તાલીસ ટકા શારીરિક વિકલાંગતાથી પીડાય છે. તેઓ અગાઉ દર વર્ષે મેડિકલ સર્ટિફિકેટ મેળવવા માટે સંઘર્ષ કરતા હતા, પરંતુ હવે તેમને યુડીઆઈડી કાર્ડ દ્વારા જ પેન્શન મળે છે.